સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Farmtrac ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તમે જે વિડીયોની અંદર Farmtrac ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં તમને Farmtrac tractor champion tractor જોવા મળશે. Farmtrac champion વિડીયોની અંદર તમે જોઈ શકો છો. બાકી જે પ્રમાણે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળશે ખેડૂત ભાઈઓ. તો જે કોઈ ભાઈઓને રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી ટ્રેક્ટર લેવું હોય તો પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી કરીને ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તેની વાત વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહીજો. તો વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Farmtrac champion tractor 39 horse પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. 39 એચપીમાં ટ્રેક્ટર છે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. બાકી તમે કન્ડિશન જોઈ શકો છો, જે પ્રમાણે વિડીયોમાં કન્ડિશન તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2010નો 11મો મહિનો. જે તમે Farmtrac ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે 2010નું મોડલ છે. 2010નો 11મો મહિનો મોડલ તમને જોવા મળશે. ચારે ચાર ટાયર તમને 70%થી ઉપર જોવા મળશે. 70% જેવા ચારે ચાર ટાયર છે. ટાયર કન્ડિશન પણ એકદમ તમને સારી જોવા મળશે. બાકી તો ખેડૂત ભાઈ વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સાચવેલી કન્ડિશન છે, ફૂલ સાચવેલી છે. પાવરફુલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. બાકી તો કન્ડિશન તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. 39 હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે, 2010નું મોડલ જોવા મળશે. ચારે ચાર ટાયર 70%થી ઉપર જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે જે ભાઈ કિંમત 2 લાખ રાખેલી છે તે થોડુંક અંદાજિત રાખેલી છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ શકે છે. પાવરફુલ કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળશે તમને. ગામ રેટા કાલાવડ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તમને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે હું આપી દઈશ. તમને દ્વારકા જિલ્લામાં Farmtrac ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોની નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.